પાટીદાર નેતા લાલજી પટેલ દ્વારા લગ્ન નોંધણી કૌભાંડનો મામલો. જાંબુઘોડામાં કણજીપાણી ગ્રામ પંચાયતની તલાટી અર્જુન મેઘવાલને સસ્પેન્ડ કર્યા. પાટીદાર નેતા લાલજી પટેલે લગ્ન નોંધણી કૌભાંડનો કર્યો હતો પર્દાફાશ. એક વર્ષમાં બે હજાર લગ્ન નોંધણી કરી પચાસ લાખ કમાયાનો વિડીયો થયો હતો વાયરલ. લગ્ન નોંધણીની કમાણીથી રાજસ્થાનમાં જમીન ખરીદી હોવાનો વિડીયોમાં કર્યો હતો ઉલ્લેખ.
ગઈકાલે અ, જે મીડિયામાં અ, અ, કણજીપાણીના તલાટી કમ મંત્રી અર્જુન મેઘવાલનો જે વિડીયો વાયરલ થયેલ છે, એ સંદર્ભે અ, તાત્કાલિક અસરથી અ, પ્રાથમિક અ, તપાસના આધારે અ, એમને તાત્કાલિક અસરથી માનનીય જિલ્લા વિકાસ અધિકારી શ્રીની સૂચનાથી સસ્પેન્ડ કરવામાં આવેલ છે. અને સાથે એ જે કંઈ અ, બોલે છે, આટલા રૂપિયા કમાયો છે, આટલા રૂપિયા અહીંયા જમીન ખરીદી વગેરે વગેરે જે બોલે છે, એ બાબતે પણ એના વિરુદ્ધ છે અ, ખાતાકીય તપાસ કરવામાં આવશે અને વિગતવાર તપાસ થઈ હતી, વધુ કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે અને વધુ શિક્ષાત્મક કાર્યવાહી કરવાની થશે એ પણ કરવામાં આવશે.
સાહેબ, આ રીતના પંચમહાલમાં લગ્નની નોંધણી બાબતે અ, ફરી એકવાર તલાટી વિવાદમાં આવે છે. આ બાબતે તંત્ર દ્વારા શું પગલાં?
અગાઉ જે ઘોઘંબા તાલુકામાં અ, તલાટી કમ મંત્રીના લગ્ન નોંધણી બાબતેની જે અ, અ, બહાર અ, આ વાત આવી હતી, એ બાબતે પણ એ અ, તલાટીને સસ્પેન્ડ કરવામાં આવેલ છે અને સાથે એના વિરુદ્ધ પણ આગળની કાર્યવાહી, તપાસની કાર્યવાહી ચાલુ છે અને એ મુજબ કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
અને પૈસા કમાવાની વાત કરે છે, એમાં રિકવરી બાબતે કોઈ જગ્યાએ?
રિકવરી બાબતનું હાલ તો પ્રાથમિક તબક્કે પ્રાથમિક તપાસના આધારે જ એને સસ્પેન્ડ કરવામાં આવે છે. વિગતવાર જે કંઈ શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે એ વિગતવાર તપાસના આધારે કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આપનું નામ?
ડીકે ગરાસિયા, ઇન્ચાર્જ નાયબ જિલ્લા વિકાસ અધિકારી, પંચમહાલ, ગોધરા.